આજે અમદાવાદ જિલ્લામાં યલો એલર્ટ અપાયું. તારીખ અઠ્યાવીસ અને ઓગણત્રીસ જુલાઈએ ઓરેન્જ એલર્ટ. નજર કરીએ સપ્તાહના વેધર અપડેટ્સ પર. ગુજરાત રાજ્ય અને દીવ દમણ દાદરા નગર હવેલી માટે આજે સત્યાવીસ જુલાઈએ ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો આજે અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર અને વડોદરામાં ઓરેન્જ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આ ઉપરાંત અમદાવાદ, ગાંધીનગર, સાબરકાંઠા, ખેડા, આણંદ, ભાવનગર, અમરેલી, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. આવતીકાલે તારીખ અઠ્યાવીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો વડોદરા અને છોટાઉદેપુરમાં રેડ એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ અત્યંત ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. વાત જો ઓરેન્જ એલર્ટની કરવામાં આવે તો અમરેલી, ભાવનગર, બોટાદ, અમદાવાદ, આણંદ, ભરૂચ, નર્મદા, પંચમહાલ, મહીસાગર અને દાહોદમાં છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. રાજકોટ, ગીર સોમનાથ, ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી, ખેડા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. જો વાત ઓગણત્રીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણીની કરવામાં આવે તો અમદાવાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર અને ભરૂચમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. જો યલો એલર્ટની વાત કરવામાં આવે તો જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, ભાવનગર, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવેલી છે. જો વાત ત્રીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણીની કરવામાં આવે તો ત્રીસ જુલાઈએ ગુજરાતના ફક્ત બે જિલ્લાઓ એટલે કે નવસારી અને વલસાડમાં યલો એલર્ટ આપવામાં આવેલો છે અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવી છે. હવામાન વિભાગે ત્રીસ જુલાઈએ નવસારી અને વલસાડ સિવાય ગુજરાતના કોઈપણ જિલ્લામાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવેલી નથી. જો વાત કરીએ એકત્રીસ જુલાઈના ભારે વરસાદની ચેતવણી તો ગુજરાત રાજ્ય અને દીવ દમણ દાદરા નગર હવેલી માટે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની ચેતવણીની વાત કરીએ તો નવસારી અને વલસાડમાં યલો એલર્ટ સાથે છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં હવામાન વિભાગ દ્વારા એકત્રીસમી જુલાઈએ ભારે વરસાદની કોઈ ચેતવણી આપવામાં આવેલી નથી. જો આપણે વાત કરીએ સપ્તાહના વરસાદના પૂર્વાનુમાનની તો તારીખ સત્યાવીસ ત્રીસ અને એકત્રીસ જુલાઈ ઉપરાંત પહેલી અને બીજી ઓગસ્ટે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે અને ગુજરાતના બાકીના જિલ્લાઓમાં મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા ચેતવણી આપવામાં આવેલી છે. જો વાત કરીએ અઠ્યાવીસ અને ઓગણત્રીસ જુલાઈના વરસાદના પૂર્વાનુમાનની, તો ગુજરાત રાજ્ય અને દીવ દમણ દાદરા નગર હવેલી માટે હવામાન વિભાગ દ્વારા વરસાદનું પૂર્વાનુમાન જાહેર કર્યું છે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગ દ્વારા શક્યતાઓ વ્યક્ત કરવામાં આવેલી છે. અને આ સાથે જો મેઘગર્જનાની વાત કરવામાં આવે તો આગામી ત્રણ દિવસ સુધી, એટલે કે તારીખ કે સત્યાવીસ, અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખે હવામાન વિભાગ દ્વારા સમગ્ર ગુજરાતમાં વરસાદની સાથે હળવાથી મધ્યમ મેઘગર્જનાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. વેધરને લગતી આવી જ લેટેસ્ટ અપડેટ માટે આપ જોતા રહો CMM BHARAT ન્યૂઝ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપ અમારી યુટ્યુબ ચેનલ CMM BHARAT ન્યૂઝને સબસ્ક્રાઇબ કરશો, લાઇક કરશો, કોમેન્ટ કરશો, બેલ આઇકન પર ક્લિક કરશો અને આ લિંકને આપના મિત્રો સુધી શેર કરશો. CMM BHARAT ન્યૂઝ સાથે જોડાયેલા રહેવા બદલ આપનો આભાર.